નમસ્કાર, જય ધરણીધર ભગવાન. ધરણીધર ચેરીટેબલ ટ્રસ્ટ અને માનનીય શ્રી અશોકભાઈ દુદાભાઈ પ્રજાપતિ, તમારું જે ધરણીધર ચેરીટેબલ ટ્રસ્ટ જે છે એ ખરેખર જે એક શબ્દ તમારો પ્રચલિત છે કે જનસેવા એ પ્રભુ સેવા. આ જિંદગીમાં આયા છો અને ગયા છો, સાચી સેવા એ તો જનસેવા, એટલે કે માણસની સેવા. અને તમારું આ ધરણીધર ચેરીટેબલ ટ્રસ્ટ ખરેખર ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યું છે. પછી જુદા જુદા તહેવારો નિમિત્તે જે ગરીબ જરૂરિયાતમંદ લોકો છે એમને કોઈ પણ કોઈ રીતે કપડાં, ચપ્પલ અને અન્ય વસ્તુઓ આપી અને તમે ખરેખર ખૂબ જ સરાહનીય કાર્ય કરી રહ્યા છો. એ બદલ આમો અમારો પરિવાર આપને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવે છે. આ દિવાળી નિમિત્તે કે જેના ઘરમાં ખૂબ જ તકલીફ હોય, ગરીબ હોય, તો એ લોકોએ અશોકભાઈની ટીમ, ધરણીધર ચેરિટેબલ ટીમના તમામ સભ્યોએ ભેગા મળી અને ગરીબો જે હતા, જે ખરેખર જરૂરિયાતમંદ હતા, એ લોકોને પાંચસો ગ્રામનું મીઠાઈનું પેકેટ આપી મોં મીઠું કરાવી અને એમની દિવાળી ખરેખર સુખદ બનાવી છે. એ બદલ દિલથી આભાર વ્યક્ત કરું છું. અને મારી વાત કરું તો તમે ખરેખર અશોકભાઈ થ્રુ ધરણીધર ચેરિટેબલ ટ્રસ્ટે મને પહેલાં પણ રાશન કીટની ખૂબ જ ઉપયોગી મદદ કરી છે, કરતા રહેશો એવી આશા રાખું છું. હમણાં જ ગઈકાલ તારીખ છ નવેમ્બરના રોજ મને એક હજાર રૂપિયા દવા પેટે આપ્યા છે અને એ ધરણીધર ચેરિટેબલ ટ્રસ્ટનો અમે દિલથી ઋણી રહીશ. અમે તો કંઈ આપી શકીએ એમ છીએ નહીં, પણ જે વસ્તુ તમે આપી રહ્યા છો એમનું તમને દિન પ્રતિદિન પ્રગતિ કરી ધંધામાં ખૂબ જ ફુરસદ આપી અને અમારા જેવા જે જરૂરિયાતમંદ લોકો છે એની પડખે ઊભા રહી અને જરૂરતમંદ સેવા કરો એવી બસ ભગવાન ધરણીધરને પ્રાર્થના કરી રહ્યો છું. મારું નામ ઠાકોર ભરત વાજીભાઈ છે અને બસ આવા નાનકડા પરિવારમાં રહું છું. હું પોતે સો ટકા અંધ વ્યક્તિ છું અને તમારા જેવા જ જે ટ્રસ્ટો ચાલે છે એ ટ્રસ્ટો થકી અમે અમારું ગુજરાન ચલાવી રહ્યા છીએ, કારણ કે હાલમાં કોઈ આવકનું સાધન ન હોવાથી બસ આ જુદા જુદા જેવા કે અશોકભાઈ દુદાભાઈ પ્રજાપતિના નેતૃત્વ નીચે જે પણ ટીમો કામ કરે છે એ તમામ જે ટ્રસ્ટો છે એમની થોડી થોડી મિલકતમાંથી પણ ચોથો ભાગ કાઢી અને અમને મદદ કરી રહ્યા છે. તો ફરી ફરી ધરણીધર ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠાને અમે બે હાથ જોડી અને દિલથી ઋણી રહીશું. બસ આવી રીતે અમારી મદદ કરતા રહીશું એવી આશા સાથે આજનો આ મેસેજ આટલા સુધી જ, આ વિડીયો આટલા સુધી જ. જરૂર જણાશે તો જરૂર અમે તમારા સામે હાથ લંબાવશું અને હાથ પણ લંબાવવાની જરૂર નહીં પડે, કારણ કે તમે જાતે જ અમને મદદ કરતા રહેશો. જય ધરણીધર ભગવાન.